Friends, welcome to Meaning in Gujarati channel. Mongoose. Mongoose શબ્દનો અર્થ નોળિયો થાય છે. નોળિયો આશરે હાથેક લાંબુ, શરીરે લાંબા વાળવાળું, ચોપગું એક નાનું જાનવર છે. તે સાપનું કટ્ટર દુશ્મન છે અને સાપને દેખે ત્યાંથી તે મારી નાખે છે. મંગૂસ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Mongoose is used to fight and kill venomous snakes. એટલે કે નોળિયાનો ઉપયોગ ઝેરી સાપ સામે લડવા અને તેને મારવા માટે થાય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I saw a mongoose in the farm. અર્થાત મેં ખેતરમાં નોળિયો જોયો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.